ભરૂચ જિલ્લાના અતિ પૌરાણિક ટાવર નજીકના ખોડીયાર માતાજીના મંદિરે ધાર્મિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે માલધારી સમાજ દ્વારા 1000 વર્ષ પુરાણા ખોડિયાર માતાજીના મંદિરે માંડવા સહિતની મહાપ્રસાદી અને ભજન કીર્તન સહિતના કાર્યક્રમ યોજાયા હતા. ત્યારે 24 કલાકના લીલુડા માંડવામાં જિલ્લાભરમાંથી માલધારી સમાજના લોકો માતાજીના દર્શન અર્થે ઉમટી પડ્યા હતા અને સમસ્ત ભરૂચ જિલ્લા માલધારી સમાજ દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ લીલુડો માંડવો, ભજન કીર્તન સહિત મહાપ્રસાદીનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે આ કાર્યક્રમમાં ભરૂચ જિલ્લાના ગામે ગામથી માલધારી સમાજના ભાઈ બહેનો ઉપસ્થિત રહી અને માતાજીના દર્શન કરી અને મહાપ્રસાદીનો લાભ લીધો હતો.
તાળે પાડો, બધા તાળે પાડો.
અને મને આજે જણાવતા હરખ થાય છે કે ભરૂચ શહેરની અંદર માતાજી ખોડિયારમાંનો માંડવો છે અને મને રા વંશ, હું રા નવઘણજીનો વંશજ છું, તો મને આમંત્રણ મળ્યું છે ઝીણાભાઈ ભરવાડ દ્વારા અને તમામ ભરવાડ સમાજનો હું ઋણી છું, કારણ કે મારા દાદા રા નવઘણજીને 18 વર્ષ ભરૂચ શહેરની અંદર મોટા કરવામાં આવ્યા અને રા નવઘણજીના લગ્ન કરવામાં આવ્યા. અરે હું મારા ચામડાની મોજડી બનાવીને પણ ભરવાડ સમાજને પહેરાવું એ પણ ઓછું છે.
આજે સમસ્ત ભરવાડ સમાજ, ગોપ ગોપાલક સમાજ આજે મા ખોડિયારના આજે માંડવો રાખ્યો છે 24 કલાકનો. ઘણા વર્ષોથી આ ભરૂચની અંદર રા નવઘણ અહીં નાના હતા ત્યારે આવ્યા હતા અને ત્યારે રા નવઘણને ભરવાડ સમાજે પોતાનો ભાણિયો માની અને મોટા કર્યા હતા. અને રા નવઘણ અહીંના ભરૂચના રાજા એવા ડોડિયા શાખના રાજપૂત રાજ કરતા હતા. એમની કુંવરી સાથે એમના લગ્ન પણ થયા હતા અને જૂનાગઢના ધણી એવા રા નવઘણ અહીંથી રાજકુમારી સાથે લગ્ન કરી અને પાછા જૂનાગઢ ગયેલા અને ત્યાંથી જૂનાગઢ એમનું રાજ જીતીને પાછા ભરૂચ 1161માં પરત આવેલા.